હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. તો દોસ્તો, મારું નામ મથુર છે, હું ગુજરાત છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટથી છું અને અત્યારે હું સાયકલ લઈને વડોદરાથી પ્રયાગરાજ માટે. તો અત્યારે અહીંયા જ્યાં જગ્યા પર હું ઊભો છે ત્યાંથી પ્રયાગરાજ માટે વધ્યું છે ભાઈ 400 કિલોમીટર ઓલરેડી અહીંયાથી ચાલવાનું છે. હું સાગરથી 100 કિલોમીટર અત્યારે આગળ છું. 22 ફેબ્રુઆરી છે, 22 ફેબ્રુઆરીના વાગ્યા છે સવારના 8:30 અને થઈ ગયો છે આપણો વીડિયો સ્ટાર્ટ. તો અત્યારે સવારના વાગ્યા 9:30 અને હું દાદાને અહીંયા જોઈ શકો છો, ચિપ્સ અહીંયા, ચવાણું ને આલુ સેવ ને બધું નાસ્તો કરી લીધો છે અહીંયા. આ અહીંયા છે દાદા, દાદાની હોટલ છે ને બિલકુલ જંગલમાં છે ભાઈ. જો આજુબાજુમાં ફૂલ જંગલ આવેલું છે અહીંયા. જો ભાઈ લાકડા લઈને આવ્યા જો સાયકલ પર. તો ચાલો દોસ્તો આગળ વધીએ. જો મિત્રો, દોસ્તો આ બાજુ રાત્રે ના અવાય એટલા માટે મેં રોકાઈ ગયો હતો. મને ખબર હતી આગળ આગળ મેં એક ભાઈને પૂછ્યું ત્યારે એને કીધું કે 50 કિલોમીટર ફોરેસ્ટ એરિયો છે, આખો જંગલ, બહુ જ મોટું જંગલ છે, કે રાત્રે ના જતા. જોઈ શકો છો અહીંયા જો રાત્રે નીકળવું અઘરું છે ભાઈ, પોસિબલ જ નથી. હવે ભાઈ પાછા રસ્તે રખડતા હોય. જો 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 બંડા મલ્હાર 19 કિલોમીટર અહીંયાથી વધુ છે, 19 કિલોમીટર. જો દોસ્તો, છોટું મારી ઓટેક મારીને જાય છે, ભણવા માટે જાય છે. જો મારી ઓટેક મારી નીકળી ગયો.
જોઈ શકો છો મિત્રો, અહીંયા હું શેરડીનો રસ પીવા માટે ઊભો રહ્યો. આ જો જો, કેટલું મસ્ત સરસ રીતના જો. આ છે ફુદીનો, ભાઈએ ફુદીનો આવ્યો છે અહીંયા અંદર. અહીંયા હમણાં શેરડીનો રસ ભાઈ આપશે. અહીંયા સાયકલ આપણી ઊભી રાખી છે, ઠીક છે. આ વસ્તુ, આ ચીજ જોયા જેવી છે. જો જો ભાઈ, આપણા ઘરે આવી સિસ્ટમ નહીં ભાઈ. ગયો આપણે શેરડીનો રસ, ચલો મળીએ પીને. અરે જોઈ શકો છો, અત્યારે હું સાગરથી લગભગ મિનિમમ 45 કિલોમીટર આગળ આવી ચૂક્યો છું ને અહીંયા આપણે ગુજરાત ક્યાંથી છો? બોરસદથી અહીંયા ભાઈ મને મળ્યા છે. એ મેં આ ગાડી પછી સાયકલ પાછી યુટર્ન લઈને પાછો આવ્યો, બરાબર, GJ 23. તો હા, મહાકુંભમાં એ પણ પ્રયાગરાજ જ જાય છે ને હું પણ પ્રયાગરાજ જાઉં છું. તો મળ્યા, ધન્યવાદ. જય સિયારામ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો ચાલો, એ પણ નીકળે છે ને હું પણ નીકળું. હા, છતરપુરમાં પહોંચી ગયો છું. 300 284 કિલોમીટર ઓલરેડી, મતલબ 300 કિલોમીટર જેવું વધ્યું છે અહીંયાથી. તો આપણે 25 તારીખ લાસ્ટ છે પહોંચવા માટે. તો અત્યારે આજથી મતલબ અહીંયાથી રસ્તો જો આગળ છે ને છતરપુર, જો આગળના વિડીયો મેં તમને કીધું છે કે અહીંયાથી જ્યારે 100 કિલોમીટર પાછળ હતો, એક વિડીયો પરમ દિવસે મેં નાખ્યો હતો, એમાં 100 કિલોમીટર અહીંયા દૂરી હતી મારી, બરાબર. તો અમે અહીંયા છતરપુરથી આગળ 4 લાઇન હાઈવે છે, ઠીક છે. તો રાત્રે પણ કન્ટિન્યુ કરવાનું છે. તો ચલો મળીએ. તો દોસ્તો, અહીંયા જોઈ શકો છો, અહીંયા એક બાળક છે, બાળકને કાપીને ફેંકી દેવામાં આવ્યું છે. લગભગ બાળક બહુ નાનું છે, મિનિમમ 15થી 20 દિવસનું જ બાળક છે. એને કાપીને ફેંકી દેવામાં આવ્યું છે. ખબર નહીં રાતનું છે કે દિવસનું. અહીંયા બહુ બધા લોકો જોવા માટે, જો ટ્રાફિક જામ થવા માંડ્યું છે અને ખબર નહીં આ બાળક છે. જોઈ શકો છો તમે, જુઓ, કાપીને ફેંકી દેવામાં આવ્યું છે. કંઈ ખબર છે. આપણે અત્યારે આવી ગયા હતા છત્રપુરમાં, ભાઈની લારી. અત્યારે નાસ્તો વાસ્તો થઈ ગયો આપણે, બરાબર. અહીંયા છે આપણી સાયકલ. તો જોઈ શકો છો, MP છત્રપુરમાં આવી ગયો છું મેં અત્યારે. આ રોડ જે જાય છે એ સીધો જાય છે અને આપણે આ જમણી બાજુ જવાનું છે. તો અત્યારે મેઇન સિટીમાં જ છું મેં, છત્રપુર MP. અહીંયાથી આપણે મહુવા તરફ જવાનું છે. તો ચલો જઈએ. અને સાંજના વાગી ગયા છે ભાઈ 5:30. તો ચાલો નીકળીએ. મહુવા પહોંચવાનું છે ભાઈ 9, 9, 9:30 વાગ્યા સુધીમાં. તો ચાલો નીકળીએ. હેલો દોસ્તો, અત્યારે સાંજના વાગી ગયા 8:30 અને અત્યારે હું છત્રપુરની આગળ 25 કિલોમીટર છું. અને અહીંયા એક પંચરવાળા ભાઈને હું વાત કરી કે હું ગુજરાતથી છું ને આવી રીતના પ્રયાગરાજ મતલબ સાયકલ ટ્રાવેલિંગ કરીને જાઉં છું. તો એ ભાઈને મને, ભાઈ મારે ઊંઘવાની મસ્ત વ્યવસ્થા થઈ ગઈ. અહીંયા આપણું બેગ છે, અહીંયા સાયકલ ઊભી કરી દીધી, ઠીક છે.
તો દોસ્તો, ચાલો આજના માટે એટલો, અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. બાય, ગુડ નાઇટ, જય ઠાકર.